નમસ્કાર માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર રાજકોટમાં સત્વારા જ્ઞાતિનો ચોથો યુવા મેળો એક અનોખી પહેલ રાજકોટમાં શ્રી સત્વારા જ્ઞાતિ મંડળ દ્વારા આયોજિત ચોથા યુવા મેળો અથવા જીવનસાથી પસંદગી સંમેલન બે હજાર પચીસ એક અનોખી પહેલ હતી આ સંમેલનનો હેતુ યુવા પેઢીને એક મંચ પર લાવીને જીવનસાથીની પસંદગી કરવામાં મદદ કરવાનો હતો રવિવારે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજાયેલા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવક યુવતીઓએ ભાગ લીધો આ મેળામાં પરંપરાગત રીસ રસમો આધુનિકતા સાથે જોડીને એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો અહીં માત્ર પરિચય જ નહીં પરંતુ એકબીજાના સ્વભાવ વિચારો અને જીવનશૈલીને સમજવાની તક પણ મળી યુવક યુવતીઓએ અને તેમના પરિવારોએ ખુલ્લા મને વાતચીત કરી તેનાથી સંબંધોની શરૂઆત પારદર્શક અને મજબૂત બની શકે આ સંમેલનમાં યુવાનોને એકબીજા સાથે વાતચીત કરવા માટે પૂરતો સમય મળ્યો જેનાથી તેઓ એકબીજાને વધુ સારી રીતે ઓળખી શક્યા આ કાર્યક્રમ માત્ર જીવનસાથીની પસંદગી પૂરતો સીમિત ન રહેતા યુવાનોને સમાજ પ્રત્યેની જવાબદારી અને એકબીજાને મદદ કરવાની ભાવના પણ શીખવી ગયો શ્રી સત્વારા જ્ઞાતિ મંડળની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે આવા કાર્યક્રમો સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવે છે અને યુવા પેઢીને તેમના ભવિષ્યના નિર્ણયો લેવામાં મદદરૂપ થાય છે રિપોર્ટર જયેશભાઈ મોરી જે આજીની તારીખમાં જે દીકરા વિકરીલ ભાગ લીટો જે લગભગ 2200 કોમ ભરવાના છે અને આની સાથે આજીની આજના આગળ પણ ધ્યાન દે છે અને ખાસ કરીને મોટી વાત તો એ છે કે જે આ દે કોમ છે એ બદલે જે અભ્યક્ષાય કોમ ભર્યા છે એને વાતમાં મળી જાય આવે સુધારા દ્વારા ને કામ દીકરા વિકરીલ

બધાને આયોજનમાં આમંત્રણ આપ્યું છે જેમને ખાસ હાજરી આપી છે આયોજનનો મુખ્ય હેતુ એ છે કે ગુજરાત પરમાં અત્યારે જે એજ્યુકેટેડ દીકરા દીકરીઓ છે જેમને પોતાને લગ્ન પ્રસંગ માટે સારા વર્ગ નિયમ શોધ કરી રહ્યા છે તેમને પોતાના અનુકૂળ પાત્ર મળી રહે એવો અમારો એક પ્રયાસ છે અને આગળના દિવસોમાં અમે વધુમાં વધુ આના કરતા પણ સારું આયોજન કરીએ અમારી ટીમ આવી આયોજન કરે તો એ અપેક્ષા સાથે બધાનો સહકાર મળે